આ છે ઇબ્રાહિમ ત્રાઓરે, આફ્રિકામાં સ્થિત એક દેશ મતલબ કે બુર્કિના ફાસોના લીડર. અત્યારે તેમની ઉંમર હાલમાં 36 વર્ષ છે, જે તેમને આ સમયે આખી દુનિયાનો સૌથી નાની ઉંમરનો રાષ્ટ્રપતિ બનાવે છે. પરંતુ વર્તમાન સમયમાં વિશ્વનો સૌથી નાની ઉંમરનો રાષ્ટ્રપતિ હોવું જ તેમની એકમાત્ર ખૂબી નથી. તેમના જે કારનામા છે, તેમના જે કામ છે, તે એવા છે કે જેના કારણે છેલ્લા કેટલાક સમયથી મીડિયા વારંવાર તેમને આખા આફ્રિકાનો સૌથી પ્રભાવશાળી નેતા માની રહ્યું છે. પરંતુ એક્સપર્ટ સતત આ માની રહ્યા છે કે જો ઇબ્રાહિમ ત્રાઓરેનો ઉભાર આટલી જ તેજ ગતિએ થતો રહ્યો તો શક્ય છે કે આવનારા દિવસોમાં ખૂબ જ ટૂંક સમયમાં આપણે જોઈ શકીશું કે ઇબ્રાહિમ ત્રાઓરે માત્ર આફ્રિકામાં જ નહીં, પરંતુ સમગ્ર મિડલ ઇસ્ટના ઇલાકામાં સૌથી પ્રખ્યાત અને સૌથી પ્રભાવશાળી નેતાઓમાં ગણાશે, જેમનાથી ટક્કર લેવી કે તેમનો સામનો કરવો ખાસ કરીને વેસ્ટર્ન વર્લ્ડ માટે ખૂબ જ મુશ્કેલ સાબિત થશે. પરંતુ હવે સવાલ એ છે કે આખરે કેમ બુર્કિના ફાસો, કે જે ગરીબી અને અંધકાર માટે જાણીતો છે, તે દેશમાં જન્મેલ 36 વર્ષના આ નેતામાં એવી તો શું ખાસ વાત છે કે તેમને ન માત્ર તેમના પોતાના દેશવાસીઓ કે આફ્રિકન લોકો જ ઘણી આશાની નજરે જોઈ રહ્યા છે, પરંતુ એક્સપર્ટના કહેવા પ્રમાણે પશ્ચિમી વિશ્વ એટલે કે વેસ્ટર્ન વર્લ્ડ માટે પણ સૌથી મોટો ખતરો માનવામાં આવી રહ્યો છે. તો જો આપણે બુર્કિના ફાસોના ઇતિહાસ પર નજર નાખીએ તો જાણવા મળે છે કે 1896માં આફ્રિકાના મોટાભાગના દેશોની જેમ આ દેશ પણ ફ્રાન્સની વસાહત બની ગયો હતો. તેને 1960માં આઝાદી મળી, પણ તે ફક્ત નામની આઝાદી હતી, કારણ કે સ્વતંત્રતા આપ્યા પછી પણ ફ્રાન્સે તેની આસપાસના મોટાભાગના આફ્રિકન દેશોની જેમ તેને પણ ઇનડાયરેક્ટલી પોતાના કંટ્રોલમાં જ રાખ્યું. એટલે કે કહેવા માટે તો આ લોકો આઝાદ હતા, પરંતુ તેમના દેશની ગાદી પણ કોણ બેસશે, કોણ શાસન કરશે, તે બધું પેરિસથી કંટ્રોલ થતું હતું. પછી ભલે તેમનું ચલણ હોય કે અર્થતંત્ર, વેપાર કે વિદેશી અનામત સાથે સંબંધિત અન્ય બાબતો, બધું ફ્રાન્સના કંટ્રોલમાં હતું. મુખ્યત્વે તેમના કુદરતી સંસાધનો અને ખાસ કરીને જેમ આપણે જાણીએ છીએ કે આ વિસ્તારને વિશ્વમાં સોનાનું ગઢ માનવામાં આવે છે, તે પણ ફ્રાન્સના જ કંટ્રોલમાં હતું, કારણ કે સોનું નીકળતું તો ફક્ત તેમની જમીનમાંથી જ હતું. પરંતુ તે સ્પષ્ટ છે કે સોનું કાઢવા અને તેને આગળ પ્રોસેસ કરવા માટે જે પણ સુવિધાઓની જરૂર હોય, જે માઇનિંગ વગેરેનો જે પ્રોસેસ છે, આ બધું ફ્રાન્સના નિયંત્રણ હેઠળ હતું અને ફ્રાન્સની કંપની જ આ બધી બાબતોનું સંચાલન કરતી હતી, જેના કારણે સોનું બુર્કિના ફાસોના લોકોનું હોવા છતાં પણ તે તેમનું ન હતું. ડિફેન્સની બાબતમાં પણ ફ્રાન્સ પાછળ ન રહ્યું. તેનું બુર્કિના ફાસો સહિત તમામ આફ્રિકન દેશો પર સીધું કાં તો ઇનડાયરેક્ટ કંટ્રોલ હતું અને તેમની સાથે એવા પ્રકારના સોદા કર્યા અને વિવિધ પ્રકારના એવા કરાર કર્યા કે આ બધા દેશો ન ઈચ્છતા હોવા છતાં પણ ફ્રાન્સ ઉપર નિર્ભર થઈ ગયા.
અને તે કરારોને કારણે ગમે ત્યારે પણ સુરક્ષાના કારણો બનાવીને ફ્રાન્સ આ દેશોની અંદર પોતાની સેના પણ મોકલી શકતું હતું અને તેને સેના મોકલી પણ ખરી. અને તેમાંથી મોટાભાગના દેશોમાં તો આજે પણ ફ્રાન્સની સેના છે અથવા હમણાં થોડા વર્ષ પહેલા સુધી પણ હતી. હવે વિચારો કે આ કેટલી વિચિત્ર વાત છે કે દુનિયાનો એક એવો દેશ કે જેની જમીનની નીચે એટલું બધું સોનું છે કે તે દેશનો જે કુલ નિકાસ છે, એટલે કે જે ટોટલ એક્સપોર્ટ છે, તેમાંથી 80% રેશિયો ફક્ત સોનાનો છે. પરંતુ આમ હોવા છતાં પણ આ દેશની અંદર કોઈ પણ ગોલ્ડ રિફાઇનરીઓ નથી, કારણ કે ફ્રાન્સે ક્યારેય આવું થવા દીધું નથી અને આ બધું કામ ફ્રાન્સના લોકો જાતે જ કરતા રહ્યા. અને આ બધી બાબતોનું જ પરિણામ હતું કે લાંબા સમયથી સ્વતંત્રતા મેળવી ચૂક્યા હોવા છતાં બુર્કિના ફાસો સહિત તમામ આફ્રિકન દેશો પોતાના પગ પર ક્યારેય ઊભા જ ન થઈ શક્યા અને અસમર્થતા, ગરીબી, ભૂખમરી, હાઈ ક્રાઇમ રેટ, ભ્રષ્ટાચાર, રાજકીય અશાંતિ, આ બધી વસ્તુઓ જ તેમનું મુકદ્દર બની ગઈ. કારણ કે તેમની પાસે હતું તો ઘણું બધું અને તે પણ દુનિયાના અન્ય ઇલાકાઓમાં હાજર દેશો કરતાં પણ વધુ હતું, પરંતુ આટલું બધું હોવા છતાં પણ તે તેમનું પોતાનું ન હતું. અને જાહેર છે કે આ વાત કેટલા સમય સુધી દબાયેલી રહેતી અથવા ક્યાં સુધી આ બધું સહન કરવામાં આવતું. હવે સામાન્ય લોકોમાં ગુસ્સો વધવા લાગ્યો અને માહોલ 2010થી જ વધારે ખરાબ થવા લાગ્યો હતો. દરેક જગ્યાએ રાજકીય ડિસ્ટર્બન્સ દેખાવા લાગી અને વિવિધ પ્રકારના જૂથોએ હથિયાર ઉઠાવવાના પણ શરૂ કરી દીધા. આ બધું જોઈ ફ્રાન્સે એક ચાલ રમી અને 2015ની ચૂંટણી વડે ક્રિશ્ચિયન કાબોરેને બુર્કિના ફાસોના રાષ્ટ્રપતિ તરીકે ચૂંટી લેવામાં આવ્યા, કે જેને ફ્રાન્સનો પણ ટેકો હતો. અને સ્વાભાવિક વાત છે કે ફ્રાન્સની બુર્કિના ફાસોમાં સેના પણ હાજર હતી. પરંતુ દરેક પસાર થતા સમય સાથે હવે બુર્કિના ફાસોની પરિસ્થિતિ વધુ ખરાબ થતી ગઈ અને પછી આખરે જાન્યુઆરી 2022નો સમય આવ્યો કે જ્યારે બુર્કિના ફાસોની મિલિટરીએ દેશની આ ખરાબ પરિસ્થિતિઓનો હવાલો આપીને બળવો કર્યો, એટલે કે તખ્તો પલટ કર્યો અને દેશનો કંટ્રોલ પોતાના હાથમાં લીધો. એક આર્મી જનરલ કે જેમનું નામ હતું પાઓલ હેનરી દમીબા, તેમને બુર્કિના ફાસોની ગાદી સોંપવામાં આવી. પરંતુ દમીબાના કિસ્સામાં પણ એક ખરાબ વાત એ હતી કે તેમણે જે પણ વચનો આપ્યા હતા, પછી ભલે તે સામાન્ય લોકોને આપેલા કે તેની સેનાને, તે તેમને પૂરા ન કરી શક્યા. ખાસ કરીને તે તેની સેનાને એવા એડવાન્સ હથિયારો તો પૂરા ન પાડી શક્યા કે જેની મદદથી તેઓ તાકતવર બનીને પોતાના દેશમાં હાજર તેમના દુશ્મન જૂથો સામે લડી શકે, પરંતુ સેનાને પગાર વગેરે પણ મળી રહ્યો ન હતો. પરિણામ એ આવ્યું કે સેનામાં જ હાજર કેટલાક વરિષ્ઠ અધિકારીઓ કે જેમની મદદથી દમીબાએ દેશ પર કંટ્રોલ મેળવ્યું હતું, તેઓ દમીબાથી ગુસ્સે થયા અને માત્ર 8 મહિના પછી જ, એટલે કે સપ્ટેમ્બર 2022માં સેનાએ એક બીજો બળવો કર્યો, એટલે કે એક બીજો તખ્તો પલટ કર્યો.
અને આ વખતે તેમના આ જનરલને હટાવીને એક નવા માણસને બેસાડ્યો અને આ વખતે બધા સિનિયર અધિકારીઓમાંથી જે એક વ્યક્તિને બેસાડવામાં આવ્યો તેનું નામ છે ibrahim_traore. ઇબ્રાહિમે ગાદી સંભાળ્યાના થોડા જ મહિના પછી, એટલે કે જાન્યુઆરી 2023માં પહેલા તો ફ્રાન્સની સાથે તેમનો જે ડિફેન્સ પેક્ટ હતો, જે સંરક્ષણ કરાર હતો, તેને સમાપ્ત કર્યો. આમ તો તેમના આ જ પગલાંથી દુનિયાને ખૂબ જ આશ્ચર્ય થયું, પરંતુ શરૂઆતમાં મોટાભાગના લોકોને આ જ લાગ્યું કે ફ્રાન્સ જેવો તાકતવર દેશ બુર્કિના ફાસોને આટલી સરળતાથી કેવી રીતે છોડી દેશે. પરંતુ બુર્કિના ફાસોના આ નવા અને ખૂબ ઓછી ઉંમરના લીડરે તો સાથે સાથે કાયદેસર ધમકી પણ આપી દીધી કે એક મહિનાની અંદર અંદર ફ્રાન્સની સેનાને બુર્કિના ફાસો છોડવું પડશે. બીજી બાજુ ફ્રાન્સે પણ જ્યારે ઇબ્રાહિમ ત્રાઓરેનું આ પ્રકારનું વલણ જોયું ત્યારે તેણે ચૂપચાપ બુર્કિના ફાસોમાંથી પોતાની સેના પાછી ખેંચી લીધી. આ ઇબ્રાહિમ ત્રાઓરેનો પહેલો મોટો બોલ્ડ સ્ટેપ હતો કે જેણે ઇન્ટરનેશનલ મીડિયા અને મુખ્યત્વે વેસ્ટર્ન મીડિયાનું ધ્યાન ઇબ્રાહિમ ત્રાઓરેની તરફ ખેંચ્યું હતું. અને તેના થોડા સમય પછી જ તે રશિયા પણ પહોંચ્યા અને ત્યાં પણ તમામ આફ્રિકન લીડર્સની સામે તેમણે ફ્રાન્સનું નામ લીધા વગર જ વેસ્ટર્ન વર્લ્ડની જે વસાહતી વ્યવસ્થા છે તેને ખૂબ ટાર્ગેટ કરી. પુતિનની મુલાકાત પછી હવે રશિયા પણ તે વાત પર સંમત થયું કે તે બુર્કિના ફાસોની સેનાને મદદ કરશે. રશિયાથી તેના ઘણા એક્સપર્ટ એટલે કે નિષ્ણાંતોને બુર્કિના ફાસો મોકલવામાં આવશે, જેથી તેઓ બુર્કિના ફાસોની સેનાને એડવાન્સ ટ્રેનિંગ આપી શકે. અને સાથે એવું પણ કહેવામાં આવ્યું હતું કે ભવિષ્યમાં આ સહયોગ વધતો રહેશે. એટલે કે રશિયા દરેક રીતે બુર્કિના ફાસોની સેનાને શક્ય તેટલી વહેલી તકે તેના દુશ્મનો કરતાં વધુ તાકતવર અને મજબૂત બનાવવામાં તેની દરેક રીતે મદદ કરતું રહેશે. ઇબ્રાહિમ ત્રાઓરેએ જ્યાં એક બાજુ ચીનથી સામાન્ય વાહનો આયાત કર્યા, તો ત્યાં બીજી તરફ તુર્કીના પ્રખ્યાત ડ્રોન્સ પણ ખરીદ્યા, જે ડ્રોન્સ ખરેખર તે યુદ્ધોમાં ખૂબ જ મદદરૂપ સાબિત થયા કે જે યુદ્ધો બુર્કિના ફાસોની સેના પોતાના દેશમાં જ હાજર તેના દુશ્મનો સામે લડી રહી છે. રિપોર્ટ્સ બતાવે છે કે આ જ યુદ્ધો અને ખરાબ પરિસ્થિતિઓને કારણે લગભગ 21 લાખ બેઘર થઈ ગયેલા લોકોમાંથી ખૂબ જલ્દીથી 3 લાખ જેવા લોકો ઇબ્રાહિમ ત્રાઓરેના કારણે પોતાના ઘરે પહોંચવામાં કામયાબ રહ્યા. હવે જેમ કે આપણે શરૂઆતમાં જ જાણી ચૂક્યા છીએ કે બુર્કિના ફાસોની જમીન સોનાથી માલામાલ છે. તેમની પાસે હદથી વધારે સોનું છે અને તે કાચા સ્વરૂપમાં હોય છે. તે માટે તેઓ વધારે કમાણી કરી શકતા નથી, કારણ કે ફ્રાન્સે બધું જ પોતાના કબજામાં લઈ લીધું હોવાથી ત્યાં કોઈ રિફાઇનરી વગેરે પણ નથી. તેથી જ એટલા માટે 2023માં ઇબ્રાહિમ ત્રાઓરેએ તેમના દેશની પહેલી રિફાઇનરીની બુનિયાદ મૂકી, જે ન માત્ર ભવિષ્યમાં ખૂબ જ ટૂંક સમયમાં બુર્કિના ફાસોના અર્થતંત્રને સંપૂર્ણપણે બદલી નાખશે, પરંતુ બુર્કિના ફાસો જેવા ગરીબ દેશમાં અસંખ્ય રોજગાર પણ પેદા કરશે.
દેશમાં રિફાઇનરીનો પાયો નાખવા ઉપરાંત હવે ઇબ્રાહિમ ત્રાઓરેની ગવર્મેન્ટ તે વિદેશી કંપનીઓ પાસેથી તેમના પરમિટ પણ પાછા લઈ રહી છે કે જે કંપનીઓ બુર્કિના ફાસોમાં ગોલ્ડ માઇનિંગ કરતી હતી. હકીકતમાં થોડા સમય પહેલા જ સરકારે બે ગોલ્ડ માઇન્સને નેશનલાઇઝ એટલે કે રાષ્ટ્રીયકરણ પણ કર્યું છે, જેની ઓનરશિપ યુકેની કંપનીઓ પાસે હતી. એટલે કે ગવર્મેન્ટ તેમના દેશને કુદરતે આપેલા સૌથી મોટા રિસોર્સ સોનું અને તેની સાથે સંબંધિત દરેક વસ્તુ પર યોગ્ય રીતે કાર્યવાહી કરી રહી છે, જેથી તેના દરેક ફાયદા ફક્ત તેમના દેશને જ મળી શકે. ઇબ્રાહિમ ત્રાઓરેએ ઓગસ્ટ 2024માં પણ તે સમયે દુનિયાને આશ્ચર્યચકિત કરી દીધું હતું કે જ્યારે તેમણે લગભગ 32 મિલિયન ડોલર્સ જેટલી મળવાવાળી લોનને નકારી કાઢી હતી કે જે બુર્કિના ફાસોને આઈએમએફ તરફથી મળવાની હતી. હવે ઇબ્રાહિમે આવું કેમ કર્યું? તો આનું કારણ સ્પષ્ટ છે કે એક લીડર કે જે પહેલાથી જ એવા પગલાં લઈ રહ્યો છે કે જેનાથી તે વેસ્ટર્ન દેશોના પ્રભાવથી બહાર નીકળી શકે, તો તે સ્પષ્ટ છે કે તે આઈએમએફ પાસેથી લોન લઈને ઉલટું તે તેમની જ જાળમાં જઈને કેમ ફસાવવા માંગશે. ઇબ્રાહિમ ત્રાઓરેએ પોતે પણ આ લોનને ન સ્વીકારવા પાછળ એક કારણ આ જ આપ્યું હતું કે આફ્રિકન રાષ્ટ્રો પાસે તે બધું જ છે જેના દ્વારા તેઓ પોતાને તરક્કી આપી તાકતવર અને મજબૂત બનાવી શકે છે. અને આ હકીકતને નકારી પણ શકાતી નથી, કારણ કે ખરેખર આફ્રિકન દેશોમાં તે બધું જ છે જે કોઈપણ ક્ષેત્રને પ્રગતિ માટે જોઈતું હોય છે. પરંતુ સ્વાભાવિક વાત છે કે આ લોકો તેનો ઉપયોગ ક્યારેય કરી જ નથી શક્યા. 2024માં જ ઇબ્રાહિમ ત્રાઓરેએ ચીનથી ખેતી સંબંધિત અસંખ્ય વસ્તુઓ, પછી ભલે તે ટ્રેક્ટર, વાહનો, મોટર પંપ, ખાતર કે અન્ય વસ્તુઓ તે લઈ તેમના દેશના ખેડૂતોને મફતમાં વેચી હતી, જેથી કોઈ રીતે તેમના દેશમાં પણ શક્ય તેટલી વહેલી તકે કૃષિ ક્ષેત્રને સુધારી શકાય. લાંબા સમયથી ગરીબી, ભૂખમરી, બેરોજગારી, યુદ્ધ વગેરેથી પીડાઈ રહેલ બુર્કિના ફાસોમાં ખોરાકની કમી પણ એક મોટો મુદ્દો છે, જેનો સામનો કરવા ઇબ્રાહિમ ત્રાઓરેએ ઘણી લોંગ ટર્મ એટલે કે લાંબા ગાળાની પ્લાનિંગ પણ કરી રાખી છે. પરંતુ હાલમાં રશિયા સાથે સારા સંબંધોને કારણે જાન્યુઆરી 2025માં રશિયાએ 25,000 ટન ઘઉં બુર્કિના ફાસોને ડોનેટ કર્યા છે. બુર્કિના ફાસો કે જેને ભલે પછી ફક્ત નામ પૂરતું જ હોય, પરંતુ આઝાદ થયે લગભગ 6 દાયકા થઈ ગયા હતા, ત્યાં આજે પણ 79% વસ્તી એવી છે કે જેને વીજળી નથી મળતી અને લગભગ જે 21% જેટલી વસ્તીને વીજળી મળે છે તો તેમને પણ તે ખૂબ જ ઓછા સમય માટે મળે છે. હવે એ સ્પષ્ટ વાત છે કે જો આખા દેશના લેવલ પર આ પ્રોબ્લેમનો ઉકેલ લાવવાનો પ્રયત્ન કરવામાં આવે તો ઘણો લાંબો સમય લાગે. એટલા માટે ઇબ્રાહિમ ત્રાઓરે ચીનની મદદથી લગભગ 25 મેગાવોટનું એક મોટો સોલર પ્લાન્ટ ઇન્સ્ટોલ કરાવી રહ્યા છે, જેથી ટૂંક સમય માટે આ સમસ્યાનો સામનો કરી શકાય. જ્યારે લાંબા ગાળા માટે આ બાબતમાં રશિયા તેમને મદદ કરી રહ્યું છે, કારણ કે 2023ના રશિયા આફ્રિકાના સમિટમાં જ ઇબ્રાહિમ ત્રાઓરેએ રશિયા પાસેથી આ સમસ્યાનો સામનો કરવા માટે બુર્કિના ફાસોની અંદર પરમાણુ પાવર પ્લાન્ટ સ્થાપવા માટે મદદ માંગી હતી.
જેના પર રશિયાની તરફથી પણ ગ્રીન સિગ્નલ મળી ગયું છે અને બાદમાં તેમની વચ્ચે એક કરાર પણ થઈ ગયો. આ કરારની વધુ વિગતો કે ટાઈમલાઈન તો બહાર નથી આવી, પરંતુ એવી અપેક્ષા ચોક્કસ લગાવવામાં આવી કે હવે આ કરાર પછી ખૂબ જ ટૂંક સમયમાં બુર્કિના ફાસોના લોકોના ઘરો અંધકારમાંથી પ્રકાશમાં બદલાઈ જશે. અને જો ટૂંક સમયમાં રશિયન કંપનીની મદદથી બુર્કિના ફાસો તેના દેશમાં પરમાણુ પાવર પ્લાન્ટ દ્વારા વીજળી મેળવી લેશે, જેમ કે કરાર થયો પણ છે, તો આ રીતે તે સાઉથ આફ્રિકા પછી સમગ્ર આફ્રિકાનો બીજો દેશ બનશે કે જે પરમાણુ પાવર પ્લાન્ટ દ્વારા વીજળી મેળવશે. અને આગળ ગવર્મેન્ટ દ્વારા ઘણા મોટા મોટા રોડ પ્રોજેક્ટ્સ પર પણ કામ શરૂ કરવામાં આવ્યું છે, જેથી કનેક્ટિવિટીને સરળ અને સ્મૂથ બનાવી શકાય. હવે વિડીયોમાં મેન્શન કરેલી એવી ઘણી બાબતો છે જે તમને ખરેખર આશ્ચર્યજનક લાગી હશે અને કેટલીક ખૂબ જ નોર્મલ પણ લાગી હશે, પરંતુ આ બાબતો તમને ફક્ત નોર્મલ અને સામાન્ય એટલા માટે લાગી શકે છે કારણ કે તમે તેને દુનિયાના બીજા કોઈ એરિયામાં બેસીને જોઈ રહ્યા છો. પરંતુ આને તમે બુર્કિના ફાસો અથવા તેની આસપાસના વિસ્તારોમાંથી આ વસ્તુને એકવાર જુઓ તો આ તમને કોઈ એક નવી જિંદગીથી ઓછી નહીં લાગે. એક એવી નવી જિંદગી અને એક એવી નવી ઉમ્મીદ કે જેની શોધ તેમનામાંથી કેટલાક છેલ્લા 50-60 વર્ષથી કરી રહ્યા હતા અને કેટલાક છેલ્લા 100 વર્ષથી. એટલે જ આટલા ટૂંક સમયમાં આટલી નાની ઉંમરનો એક લીડર આખા આફ્રિકામાં ફેલાઈ ચૂક્યો છે, પ્રખ્યાત થઈ ચૂક્યો છે અને આફ્રિકન દેશો માટે એક રોલ મોડલ બની ગયો છે.